પુણાગામ મામાદેવ મંદિર ની પાછળ અર્જુન પાર્ક વિભાગ એક કાયદેસર બાંધકામ પર સુરત વરાછા ઝોન અધિકારીઓ દ્વારા ડિમોલિશન કરવામાં આવ્યું. સુરત શહેરમાં ઠેર ઠેર ગેરકાયદેસર બાંધકામોનો રાફડો ફાટી નીકળ્યો છે એવામાં આજરોજ પુણાગામ મામાદેવ મંદિર ની પાછળ અર્જુન પાર્ક વિભાગ ગેરકાયદેસર બાંધકામ ઉપર મહાનગરપાલિકા વરાછા ઝોનના હથોડા. છેલ્લા છ મહિનાથી મહાનગરપાલિકા દ્વારા અપાયેલા નોટિસ છતાં કોન્ટ્રાક્ટરોની દાદાગીરીને લીધે અત્યાર સુધી ગેરકાયદેસર બાંધકામો કરી બેસેલા કોન્ટ્રાક્ટરને સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા દોડતા કરાયા હતા. પુણાગામ ખાતે આવેલ અર્જુન પાર્કમાં ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હતું, જેમાં લાખોમાં વહીવટ થયાની વાતચીત લોકમુખે સાંભળવામાં આવી હતી. સમગ્ર ડિમોલિશન દરમિયાન કોન્ટ્રાક્ટર અને માલિકો દ્વારા ઘણો સમય ડિમોલિશનને રોકવા માટે ઘણા બધા ધમપછાડા કરવામાં આવ્યા હોવા છતાં મહાનગરપાલિકા દ્વારા પાંચમા માળના ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવામાં આવ્યા હતા. હવે સમજવાની વાત એ રહી કે આ ગેરકાયદેસર બાંધકામમાં પાડવામાં આવેલા ગામડાઓ ફરી ક્યારે ઊભા થઈ જશે એ તો આવનારો સમય જ બતાવશે.